મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે અને તે છે કે સુપ્રીમ કોર્ટે મહત્વનો આદેશ કર્યો છે. કોરોના પોઝિટિવ દર્દીઓના ઘરોની બહાર જે સ્ટીકર લગાવવામાં આવે છે, હવેથી તે સ્ટીકર નહીં લગાવી શકાય. કોરોના દર્દીઓના ઘરની બહાર સ્ટીકર ન લગાવવા સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે. કેન્દ્ર સરકારની ગાઈડલાઇનમાં આ બાબતનો ઉલ્લેખ નથી કરાયો. કોઈ પણ રાજ્યમાં દર્દીઓના ઘરોની બહાર પોસ્ટર લગાવાશે નહીં. આજે સુપ્રીમ કોર્ટમાં કોરોનાની સ્થિતિને લઈને જે સુનાવણી થઈ હતી, જેમાં આ અંગે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અંગે લોકોની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કરીશું. સુરતથી સંવાદદાતા કાદિર શેખ જોડાઈ રહ્યા છે. કાદિર, હવેથી લોકોના ઘરોની બહાર સ્ટીકર નહીં લગાવવાનો આદેશ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. આ બાબતે લોકોની શું પ્રતિક્રિયા?
ચોક્કસપણે આપણે વાત કરીશું, સુપ્રીમ કોર્ટનો જે નિર્ણય આવ્યો છે કે હવે સ્ટીકર ના લગાડવામાં આવે. આપણી સાથે લોકો સાથે વરિષ્ઠ પત્રકારો છે, જેઓએ આ સમગ્ર ઘટનાક્રમ જોયો છે કોરોનાનો અને કોરોના કાળમાં કઈ રીતની લોકોની પરિસ્થિતિ છે તેનાથી તેમના પર ઘણું લખ્યું પણ છે તેમણે અને તેઓ વાકેફ છે આ નિર્ણયને, તેઓ કઈ રીતે જુએ છે. આપણી સાથે છે દિનેશભાઈ અનાજવાળા, વરિષ્ઠ પત્રકાર છે. દિનેશભાઈ, શું કહેશો જે રીતે આ નિર્ણય આવ્યો છે?
કોર્ટનો નિર્ણય જે છે તે યોગ્ય છે આમ જોવા જાવ તો, કારણ કે સોશિયલી જે તે પરિવારે ઘણું વેઠવું પડતું. એક તો બીમારીને કારણે જે તકલીફ પડે, જે દુઃખ વેઠવું પડે જુદું, અને સોશિયલી એ લોકો જ્યાં રહેતા હોય તેની આજુબાજુ જે સોસાયટી છે એ લોકો એક આમ અછૂટ તરીકે જોતા હતા કે હવે આ લોકો ભાગો, આ લોકો એની સાથે ભળવાનું નહીં, મળવાનું નહીં, બરાબર. એટલે એક સોશિયલી પણ માનસિક રીતે બહુ તણાવ ઊભો થતો, દબાણ ઊભું થતું હતું, એ આનાથી અટકશે.
સોશિયલી જે દબાવ ઊભો થતો હતો તે અટકશે. આપણી સાથે બીજા એક વરિષ્ઠ પત્રકાર છે ચેતનભાઈ શેઠ, એમની સાથે વાત કરીશું. ચેતનભાઈ, શું કહેશો આ મામલે, નિર્ણયને કઈ રીતે જુઓ છો તમે?
એટલે કોર્ટનો નિર્ણય છે એટલે એની ઉપર ટિપ્પણી તો નહીં કરીએ, પણ આના પ્લસ પણ છે અને માઇનસ પણ છે કે આનાથી એક સ્ટીકર લગાડવાથી આ પરિવાર કે જે પર્ટિક્યુલર ફેમિલી જે કોરોનાથી સંક્રમિત હોય તે આઈડેન્ટિફાઈ થઈ જતું હતું, એટલે લોકો તેનાથી સચેત રહી શકતા હતા. અને બીજી તરફ જે સામાજિક એક ડિસ્ક્રિમિનેશનની એક સ્થિતિ ઊભી થતી હતી તે બી કદાચ અટકશે, પરંતુ લોકોએ હવે વધારે આ નિર્ણય પછી લોકોએ હવે વધારે જાગૃત થવું પડશે, કારણ કે પહેલાં સ્ટીકર તમને એલર્ટ કરી દેતું હતું કે આ પરિવાર કોરોનાથી સંક્રમિત છે એટલે આપણે તેનાથી ડિસ્ટન્સ બનાવી રાખીએ, પરંતુ હવે લોકોએ જાતે જ આ વસ્તુની જે જાગૃતિ છે તે દાખવવી પડશે, અન્યથા જે સંક્રમણની જે વાત છે કે સંક્રમણનો જે ભય છે તે તો ઊભો જ રહેશે.
ચોક્કસપણે આપણે બીજા એક જાગૃત નાગરિક છે જેમના વિસ્તારને હોટસ્પોટ વિસ્તાર જાહેર કરાયો હતો. સુરતના માન દરવાજા ટેનામેન્ટ વિસ્તારનો હોટસ્પોટ જાહેર કરાયો હતો, ત્યાં પણ સ્ટીકર સાથે મોટા મોટા બેનરો લગાડવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટનો હાલ નિર્ણય આવ્યો છે કે સ્ટીકર હવે લગાવવામાં નહીં આવશે. કઈ રીતે જુઓ છો? ખાસ કરીને તમારો સ્લમ વિસ્તાર છે, આજુબાજુના લોકોની કઈ રીતની પ્રતિક્રિયા રહેતી હતી, કઈ રીતનો તેમનો સ્વભાવ બદલાયો હતો આના કારણે, હવે શું લાગે છે?
હું આ સુપ્રીમ કોર્ટના જે નિર્ણય આવ્યો એને આવકારીએ છીએ. એ સારો નિર્ણય છે. એકબીજાની અંદર જે લોકોની અંદર જે અંતર આવી ગયું હતું કે ભાઈ આ ભાઈ કોરોના પોઝિટિવ છે તો એને આપણે ડિસ્ટન્સ રાખવાનું, આ કરવાનું, તે કરવાનું, એ થોડુંક મત એમ નીકળી જવાનું છે કે ભાઈ હવે લોકો એકબીજા હાથે થોડુંક એ થશે અને એકબીજાનું જે અંતર હોય એ દૂર થઈ જાય. હવે.
અંતર દૂર થઈ જશે, ક્યાંક ને ક્યાંક એકબીજા પ્રત્યે જે એક કચવાટ હતો તે દૂર થશે. આપને શું લાગે છે, જે રીતે આ સ્ટીકર હવે નહીં લગાડવામાં આવે, સુપ્રીમનો નિર્ણય છે કોરોનાગ્રસ્ત ઘરોની મુલાકાત વેળાએ, શું કહેશો?
એક તો સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેને આવકારું છું હું પણ, કે પહેલાં તો શું થતું હતું કે સ્ટીકર લગાડતા હતા એટલે આજુબાજુના લોકો ડરી જતા હતા કે આને કોરોના કેસ છે તો અમે જરાક દૂર રહી જઈએ, આનાથી આમ થઈ જાય, એ માટે તો ખરેખર આ ચુકાદો સારો છે અને એને હું આવકારું છું.
તો આપણે સાંભળ્યું, મોટા ભાગે લોકો છે આ ચુકાદાને આવકારી રહ્યા છે. ખાસ કરીને સુરત શહેરમાં એવા અનેક બનાવો બન્યા છે કે જે લોકો ઘર્ષણમાં ઉતર્યા હોય અધિકારીઓ સાથે અને અધિકારીઓને પણ જે રીતે એક રીતે બળજબરીપૂર્વક કામ કરવામાં આવ્યું હોય એવા પણ અનેક જગ્યાએ ફરિયાદો ઉઠી હતી. અધિકારીઓનું ક્યાંક વલણ સામે પણ કેટલીક ફરિયાદો ઉઠી હતી કે અધિકારીઓ જબરજસ્તી આવીને જે સવાલો પૂછે છે, ઇન્વેસ્ટિગેશન થતી હોય પોલીસની એ પ્રકારે સવાલો પૂછે છે. એટલે એક પ્રકારનો જે માહોલ હતો માર્ચથી લઈને હાલ સુધીનો, તેમાં ક્યાંક ને ક્યાંક રાહત મળી છે અને એકંદરે સુરતના લોકો સુપ્રીમના આ નિર્ણયને આવકારી રહ્યા છે. જી.
બિલકુલ કાદિર, આભાર સમગ્ર માહિતી સાથે જોડાયા અને લોકોની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો તે બદલ. આપણે જાણીએ છીએ સૌ કોઈ તે રીતે કે શહેર હોય, રાજ્ય હોય કે પછી સમગ્ર દેશભરમાં એક પ્રક્રિયાઓ જે હાથ ધરવામાં આવે છે કે કોઈપણ વ્યક્તિ જે તે ઘરની અંદર કોરોના પોઝિટિવ આવતા તે આખા સમગ્ર ઘરને ક્વોરન્ટાઇન કરવામાં આવે છે અને તે વિસ્તારમાં કોઈ પ્રવેશે નહીં તે માટે ઘરની બહાર એક જાણ કરતું સ્ટીકર લગાવવામાં આવે છે કે આ વિસ્તાર ક્વોરન્ટાઇન વિસ્તાર છે અને આ વિસ્તારમાં પ્રવેશ કરવો નહીં. પરંતુ હવે સવાલ એ થાય છે કે જ્યારે સુપ્રીમ કોર્ટે આ બાબતને નકારી દીધું છે અને હવેથી કોઈ પણ વ્યક્તિ જે કોરોના પોઝિટિવ આવે છે, હોમ ક્વોરન્ટાઇન થાય છે, તેઓના ઘરની બહાર આ સ્ટીકર લગાવાશે નહીં, તો તેઓના ઘરની અવરજવર પર કઈ રીતે પાબંદી લાદવી? આ ઉપરાંત કોને કઈ રીતે જાણ થશે કે જે તે ઘરમાં વ્યક્તિ ક્વોરન્ટાઇનમાં છે, કોરોના પીરિયડમાં છે, કોરોના પોઝિટિવ કેસ છે જે તે ઘરમાં, એટલે કે આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. પણ તેની બીજી બાજુ જોઈએ તો ક્યાંક લોકોને અળખી રીતે, અળગામી રીતે જોવામાં આવતા હતા અને અલગ નજરથી જોવામાં આવતા હતા. હવેથી તે બાબત ઉપર કદાચ હવે પૂર્ણવિરામ મુકાશે. તેનું મુખ્ય કારણ છે કે કોરોના વ્યક્તિ જે કોરોના પોઝિટિવ દર્દી છે, જે તે ઘરમાં તેઓ પોતાનો ક્વોરન્ટાઇન પીરિયડ વિતાવી રહ્યા છે, પરંતુ તેઓને એક અલગ જ રીત્યા જોવામાં આવતા હવે લોકોના મનમાં પણ તે કચવાટ જે અનુભવાતો હતો તે કચવાટ નહીં અનુભવાય. આ ઉપરાંત આપણે જાણીએ છીએ કે હોમ ક્વોરન્ટાઇનમાં રહેવું અને 14 દિવસ સુધી પોતાના ઘર પરિવારથી પણ દૂર રહેવું, ભલે ઘરના પ્રાંગણમાં જ 14 દિવસ પસાર કરવાના છે, પરંતુ તેમ છતાં રોજિંદા શાકભાજી અને દૂધ કઈ રીતે ઘરમાં આવશે, આવો પણ સવાલ લોકોને થઈ રહ્યો છે. તો આ ઉપરાંત આ તમામ વ્યવસ્થાઓ માટે તંત્ર દ્વારા તો પગલાં ભરવામાં આવી જ રહ્યા છે, પરંતુ તેમ છતાં અનેક રીતે જે ગંભીર તંત્ર દ્વારા પણ પગલાં ભરવામાં આવતા હોય છે તેનામાં પણ જો કદાચ ઉણપ સામે આવે તો. અમદાવાદથી પણ પ્રતિક્રિયાઓ જાણવાનો પ્રયાસ કરીશું. સંવાદદાતા દીપક મકવાણા જોડાઈ રહ્યા છે. દીપક, મોટો મુદ્દો જે સામે આવ્યો છે, Suprime Court દ્વારા હવે મનાઈ ફરમાવી દેવામાં આવી છે કે જે તે વ્યક્તિ હોમ ક્વોરન્ટાઇનમાં છે તેઓના ઘરની બહાર સ્ટીકર લગાડવામાં આવશે નહીં. શું કહેશો આ બાબતે, લોકો શું કહી રહ્યા છે?
ચોક્કસથી મહત્વની બાબત છે, Suprime Court દ્વારા સરકારને એક ટકોર કરવામાં આવી છે અને જે અનુસાર જો વાત કરવામાં આવે તો કોરોનાના જે સંક્રમિત દર્દી હોય છે તેઓના ઘરની બહાર જે બોર્ડ લગાવવામાં આવે છે તે બોર્ડને હટાવવાના તેમજ હવે પછી નહીં લગાવવાના. મારી સાથે અહીં કેટલાક સ્થાનિક લોકો છે તે જોડાયા છે. અહીં હું આપને આ સ્થાનિક લોકો છે તેઓના દ્રશ્ય બતાવવા માંગીશ. દરિયાપુર વિસ્તારથી મારી સાથે આ સ્થાનિકો છે તે જોડાયા છે, કારણ કે આ એક મહત્વનો મુદ્દો છે તેની ચર્ચા હાલ આપણે કરી રહ્યા છે અને આ ચર્ચાની અંદર જ જો વાત કરવામાં આવે તો હું અહીં દરિયાપુર વિસ્તારથી જોડાયો છું અને તેઓની સાથે સીધી જ રીતે વાત કરીશ. જે રીતે કોરોનાના દર્દીઓ હોય છે તેઓના ઘરની બહાર એક પોસ્ટર લગાવવામાં આવતા હોય છે, સુપ્રીમ કોર્ટે ટકોર કરી છે આ બોર્ડ નહીં લગાવવા, શું આ ફાયદાકારક છે કે નુકસાનકારક?
કોરોનાના દર્દીના ઘર પાસે જે પોસ્ટર કે સ્ટીકર લગાડવામાં આવે છે એનાથી થોડા ફાયદા છે પણ નુકસાન વધારે છે. એક તો દર્દીને માનસિક રીતે એકલાપણું લાગે છે અને એને એવું લાગે છે કે મને જેલમાં પૂરવામાં આવ્યો. એના ઘરવાળા નાના નાના મકાન હોય, એ નાના મકાનમાં એકલા માણસને રાખવું અશક્ય છે. બીજું શું છે કે માનસિક રીતે આખા મોહલ્લાવાળા બી એનાથી આબડછેડ રાખે છે અને માનસિક રીતે એને એવું લાગે છે કે ખરેખર મને જેલમાં પૂરવામાં આવી છે કે જેલમાં પૂરવામાં આવ્યા છે. આના માટે જે આ વસ્તુ છે એમાં થોડો ફેરફાર કરવો જોઈએ. સ્ટીકરની જગ્યાએ બીજા કોઈ ઉપાય કરવા જોઈએ જેનાથી દર્દીને માનસિક રીતે સારા થવામાં ઘણા ફાયદા છે. માનસિક રીતે દર્દી જો સ્વસ્થ હશે તો ખરેખર કોરોનામાંથી વહેલા બહાર આવી શકશે. એટલે મારા હિસાબે તો આ પોસ્ટર લગાવવા યોગ્ય નથી.
મહત્વની એક બીજી પણ બાબત છે કે સુપ્રીમ કોર્ટે એ પણ નિર્ણય કર્યો હતો, કોવિડ-19ની ગાઈડલાઇન જો ન અનુસરે તો તેવા દર્દીઓને કોરોનાની હોસ્પિટલમાં સેવા આપવી પડે. આ પણ નિર્ણય કેટલો યોગ્ય ગણાય?
આ નિર્ણય બિલકુલ અયોગ્ય છે. એના માટે એવું છે કે આપણે સારા માણસોને સજા તરીકે કોરોનાની હોસ્પિટલમાં મોકલીએ, એ સેવા કરે, ત્યાં તો ચેપ લાગવાનો વધારે ભય હોય છે. એટલે આ જે યોગ્ય નથી. એના માટે મને ખબર છે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટે આના ઉપર મનાઈ મૂકી છે અને સારું છે એમને.
ચોક્કસથી એક પછી એક વાત જોવામાં આવે તો Suprime Court એટલે સર્વોચ્ચ અદાલત કહી શકાય છે. તેની કોઈ પણ બાબત હોય તો એની ટકોર કે પછી ટીકા કરવી યોગ્ય નથી. પરંતુ આ શા માટે સરકાર એવા નિર્ણયો જાહેર કરે છે કે પછી સરકાર ઓછા કેસ બતાવવા, મૃત્યુઆંક ઓછો બતાવો અને તેના કારણે Suprime Court છે તે ટકોર કરતી હોય તેવું ક્યાંય લાગી રહ્યું છે?
આમાં જે અમારા જવાબદાર લોકો છે એનો અનુભવનો અભાવ છે. જે ખરેખર અનુભવી માણસ હોય આવા નિર્ણય કોઈ દિવસ લેતા હોતા જ નથી. નિર્ણય લેવામાં ચારે બાજુના નફા નુકસાન જોઈને એના માટે નિર્ણય કરવો જોઈએ. ઘણા બધા કાયદા એવા આવ્યા કે જે આપે કાયદાની વાત કરી કે આમાં કોરોના દર્દીની સેવા કરવાની. હવે સારા માણસ હોય એ એને બીમાર કરવા માટે આપણે ત્યાં મોકલવાના, એના કરતાં તો જે પોલીસ ખાતું 1000 રૂપિયા 500 દંડ કરે છે એ યોગ્ય છે.
ચોક્કસથી મારી સાથે એક અન્ય સ્થાનિક છે તે પણ જોડાયા છે, તેઓની સાથે પણ હું સીધી જ રીતે વાત કરવા માંગીશ. જે પોસ્ટર લગાવવાની બાબત છે તે કેટલી યોગ્ય માનો છો?
મારા હિસાબે અમારા વડીલે જે કીધું કે ભાઈ એના ફાયદા જો નાના છે, પણ એનું નુકસાન જે છે એ દર્દીના માનસિક રીતે એમાં જે દર્દીને નુકસાન એટલે કે જે તકલીફ થાય છે કે ભાઈ હું ક્વોરન્ટાઇન છું, એટલે મારા હિસાબથી પોસ્ટર તો એના ફાયદા બી છે કે એમાં દર્દીના એટલે અજાણી રીતથી કોઈ બીજો વ્યક્તિ જે કે બિલકુલ સાજો છે, જેને સંક્રમણ નથી કોરોનાનું, એ પોસ્ટર ના લાગ્યું હોય તો કદાચ એ પેલા સંક્રમણવાળા એટલે કે દર્દીને બીમારને મળી બી શકે, જેનાથી એને બી ચેપ લાગી શકે. એક આ ફાયદો બી છે. અને એના નુકસાનમાં એ છે, જે અમારા વડીલે કીધું કે એમાં આખા જો એના એપાર્ટમેન્ટવાળા કે મહલ્લાવાળા કે એમના જે પણ એમના આજુબાજુ રહેવાસીઓ હોય છે એ લોકો એમને બિલકુલ જુદું જ પાડી દે છે અને એના લીધે એ પેલા દર્દીની માનસિક સ્થિતિ વધારે બગડી જાય છે. એ ભયભીત થઈ જાય છે કે મને કોરોના છે, અને બીજા લોકો એનાથી ભયભીત થઈ જાય છે, એને ભયની નજરે જુએ છે. જેવી રીતના આવા ઘણા નુકસાન બી છે. તો મારા હિસાબે આ બંને આ પોસ્ટરવાળી જે વસ્તુ છે એમાં એવું છે કે આનું કોઈ બીજું કોઈ ઉકેલ સરકાર વહેલું લાવે, જેવી કે રસી આવી જાય, અથવા આવા લોકોને જે પોતે સેલ્ફ ક્વોરન્ટાઇન રહેવા માંગે છે એમને જો સગવડ હોય તો હોસ્પિટલમાં મૂકી આવે, એવી બીજી કોઈ વ્યવસ્થા કરવી જોઈએ.
ચોક્કસથી મહત્વની બાબત છે. ફરી એકવાર હું સ્થાનિક સાથે જોડાઈશ અને તેઓની સાથે જ સીધી રીતે વાત કરવા માંગીશ કે સરકારે પણ એક નિર્ણય લીધો છે. સરકાર પણ આ કોરોના છે તેની ઉપર સંક્રમણ ઉપર કાબુ મેળવવા અનેક પ્રયત્નો કરી રહી છે, તેની સાથે સુપ્રીમ કોર્ટની પણ ટકોર આવી રહી છે. વહેલી તકે આ કોરોના હવે જડમૂળથી મટી શકે તેવા કોઈ આપ કોઈ સજેસ્ટ કરી શકશો?
સૌથી પહેલાં તો એવું છે કે લોકોએ જાગૃત થવું પડશે. પોલીસ ખાતું કે ડૉક્ટર લોકો અમારા માટે, સમાજ માટે મહેનત કરતા હોય છે, પોતાના જીવ જોખમમાં નાખીને એ લોકો સેવા કરે છે. અમારા મુસ્લિમ જેટલા ધર્મગુરુઓ છે એ જાહેરમાં અપીલ બહાર પાડે છે કે મહેરબાની કરીને માસ્ક બાંધવા, હાથ ધોવા અને દરેક રીતે એ લોકો સૂચના આપે છે. એના માટે વહેલા સારા થવા માટે લોકોએ ખરેખર ચેતવવું જોઈએ. લોકોએ પોતાના સ્વેચ્છાએ પોલીસ ખાતાને દરેકને સાથ સહકાર આપવો જોઈએ અને લોકો આ વસ્તુને, બીમારીને, આ રોગને ખરેખર ભયંકર માનીને સમજતા થયા છે. એટલે આપણા સિટી વિસ્તારની અંદર ખરેખર આ રોગનો થોડો ફેલાવો ઓછો થયો છે. આવી રીતે લોકો જો સજાગ થાય તો ખરેખર અમે આ રોગ કોરોના ઉપર કાબુ પાવી શકીએ છીએ.
ચોક્કસથી મહત્વનું છે કે કોર્ટ વિસ્તાર હતો, દરિયાપુર વિસ્તાર, તેની સાથે પણ તેના અનેક દરવાજાઓ છે. આ તમામ દરવાજાઓને કોરોનાના કાળની અંદર પણ બંધ કરી દેવામાં આવ્યા હતા, તેને સીલ કરવામાં આવ્યું હતું. કોરોના સંક્રમણ ઘટાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ કેટલા સફળ પણ સાબિત થયા હતા, કારણ કે તે એક બોર્ડ લાગેલાના કારણે.
ખરેખર જે દરવાજાઓ બંધ કરવામાં આવ્યા હતા, લોકોના મોહલ્લામાં પતરા લગાવવામાં આવ્યા હતા, એના હિસાબે જ આ રોગ કાબૂમાં આવ્યો છે. નકર લોકો અવર જવર કરતા માનતા જ નથી. એકબીજા વિસ્તારમાં જાય છે, ત્યાંના રોગી અહીંયા આવે, અહીંના રોગી બહાર જાય. એટલે જે સરકારે વ્યવસ્થા કરી હતી દરવાજાઓ બંધ કરવાની, તમામ એરિયા બંધ કરવાની, એ સારું યોગ્ય એક કારણ હતું.
ચોક્કસથી. તો મારી સાથે કેટલાક સ્થાનિકો છે તે પણ જોડાયા. તેઓનું પણ માનવું છે કે જ્યારે આ પોસ્ટર છે કોરોના દર્દી છે તેના ઘર તરફ લગાવવામાં આવે છે, તેની ઘર પાસે લગાવવામાં આવે છે, ત્યારે આ દર્દી પોતે એકલતાનો અનુભવ અનુભવે છે. આ જ કારણોસર આ Suprime Court છે તેને ટકોર કરી છે અને આ પોસ્ટરો છે તે નહીં લગાવવાની અપીલ પણ કરી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે સરકાર દ્વારા આ પોસ્ટર બાબતે કેવા નિર્ણય લેવામાં આવે. કેમેરામેન Gujarat સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
બિલકુલ, આભાર દીપક, સમગ્ર માહિતી સાથે જોડાયા તે બદલ. હાલ તો સમાચારોમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.